મિત્રો, સિમેન્ટ ઉતારી અને આયા. અમે ઘેરથી નીકળ્યા છે પૂર્વા ફઈએ જવા માટે. મેં આવી ગયા છે પૂર્વા ફઈએ, દર્શન કરી લીધા. તમને પણ દર્શન કરાવો. જો જય તમારી બોલ છે દિલા હું બોલ.
આ જોવાનો વારો.
આ જો એ ના ના ઓકળી તારો. એ ના પારો, પણ પેલા મને કહી દે ચી ઓકળી તું ચી ઓકળી. તો આ બધા મિત્રો આયા છે આપણે શંખલપુરથી.
મારા પગ બે કટકા થઈ ગયો, ફ્રેક્ચર છે ને આવડી પલેટ સોટાડી છે લાકડાનો, બરાબર. અને કદાચ ઇન ફ્યુચર વાગડી બગડી ની ભાઈજી તો શું, આ બાવળીઓ કાપ્યો, નવો કઢાઈ દેવાનો, પ્લાસ્ટિક વાળા જ મૂકો પડે બજેટ.
પહાડી ઇલાકામાં જોઈ લ્યો, આજુબાજુ પહાડ છે અને આ પહાડમાં થઈને આ રોડ નીકળે છે. જો આયા હશે કોમેન્ટ કરજો. પણ મિત્રો, આવા ઇલાકામાં એક મસ્ત વિચાર આવ્યો કે આ વિચારથી. જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું Rama Ranujavala બ્લોગની અંદર. અને મિત્રો, જો ઘરનું કામકાજ કેટલો પહોંચ્યું બતાવું, જોઈ લો. સાડા ખોદી જાય બધા, કમ્પ્લીટ બીમ કોચાઈ જાય, આ બાજુ કોચાઈ જાય, આ બાજુ કોચવાના બાકી છે. આ બાજુ લોખંડ બંધાય છે, જો લોખંડ બાંધેલું પડ્યું બધું કમ્પ્લીટ પોદરો બનીને મેલી દીધા છે. તો મિત્રો, હવે જાહું કોમેડી વિડીયો શૂટિંગની અંદર કૂવા ઉપર ભૂતવાળો વિડીયો બનાવવાનો. તો મળીએ સીધા કૂવા ઉપર મિત્રો. તો આ બધા મિત્રો આયા છે આપણે શંખલપુરથી. શંખલપુર ને? હા,
માતાજી.
તો બધે બધા ભેગા. હા, તો મિત્રો બધા એસપી હિન્દુસ્તાની અમને ભેગા થવા આવ્યા હતા. તો હું થોડા કોમથી આવ્યો હતો કે શૂટિંગમાંથી, એટલે ભેગા થઈ ગયા. તો તમારો દિલથી આભાર. તો ફોટા બોટા પડાવી દીધા, પછી મળીએ હવે શૂટિંગમાં. આ બાજુ અમારા
જગો ભુવો.
જગો ભુવો.
છે કે નહીં?
વિડીયો આવી જાય અમારા 500 પાટણ ચેનલની અંદર.
કદાચ આજ હોજ જ આવી જાય.
આજ રાતે?
આજ રાતે, આજ રાતે નહીં, કાલ રાતે. આજ એટલે કાલ મિલ્યો હતો ને આપણે, એટલે આજ એક દાડો બંધ રહેશે, કાલ આવશે.
અને ઘણ ખરા મિત્રો એવું કહેતા હોય કે રોજ વિડીયો બનાવો, રોજ વિડીયો બનાવો, પણ અમારા આ જગો ભૂવો બે દાડા આવે ને બે દાડા ગાયબ થઈ જાય.
એટલે ટાઈમ મળે ને તો આજ આપણે રાજા બહુચર માટે એક બનાવો છે.
જોઈએ ટાઈમ જેવો રે એવો સાચું. આ બાજુ બાન સાદી બે જણા આગળ જાય છે, અમે બે જણા પાછળ જશે.
મારે છે ને, એટલે બધા વિડીયો કોમેન્ટો કરતા હતા કે પગે શું થયું, પગે શું થયું.
હા. હા,
એટલે પગે શું થયું તું ખબર છે?
પગે 3 કે 4 ઓપરેશન છે ને.
પગે થવાનું કારણ હતું કે હું પાટણ બાઇક લઈને આવતો હતો ને, તે રોંગ સાઈડમાં એક બાઇક વાળાએ પગ ઉપર ડાયરેક્ટ જ બાઇક છોડ્યું.
બે હોમ હોમ બાઇક.
સ્પીડ હતી એની બહુ, હો ઉપરની સ્પીડ હતી. મારો પગ બે કટકા થઈ ગયો. નેટ નેટ વાતીને હમો કર્યો છે. 17 ફ્રેક્ચર છે ને આવડી પલેટ સોટાડી છે પગમાં.
અને પગ થઈ ગયો થોડો દોઢો.
એટલે વિડીયોમાં એ રહ્યા લંગા લંગા
તોય હજુ દુખાય છે, તોય કાઠો થઈને ધોળું છું લંગો લંગો પાછો.
આ તો ઈવને જોઈન કરાયો, બાકી ડોક્ટરે એમ કીધું તું કાપીને નકલી લગાવી દો.
ડોક્ટર એમ કહેતો હતો કે લાકડાનો કઢાઈ ગયો પગ હવે.
પ્લાસ્ટિક પીવીસી.
ના, એટલે પ્લાસ્ટિક નો શું હોય કે અમુક ગરમ વસ્તુ ઉપર મેલો ને તો ઓગળી જાય, એટલે આપણે લાકડાનો હોય ને તો આમ દેતો આમ એક ટાઈમ ઘાલ દે ને તો શું થોડો ઘણો બળે જ.
તારો તો પણ એ પૂંજાડી લાગે તો એ પડી પડી હળજે જાય નહીં.
પણ લાકડું તો લાકડું શું છે કે આપણે જો સપોઝ કે હવે બીજો પગ છે ને નખાયો લાકડાનો, બરાબર, અને કદાચ ઇન ફ્યુચર વાગડી બગડી ની ભાઈજી તો શું આ બાવળીઓ કાપ્યો નવો કઢાઈ દેવાનો, પ્લાસ્ટિક વાળો જ મૂકો પડે, બજેટ ખસી જાય છે.
અમારા જગા ભુવાની ખતરનાક વાતો છે મિત્રો. રિયાલિટીમાં એક્સિડન્ટ થયો હતો, એના કારણે જગો લંગા લંગા હેડે છે. એક જગો ભુવો ને એક જગો બા.
લઈને આવો, તારા આખું જતું જ રહેવાનું.
તો મિત્રો મળીએ પછી, વિડીયો શૂટિંગ ચાલુ કરી દઈએ કોમેડી વિડીયોનું, મળીએ પછી. હવે શૂટિંગ પતી ગયું, શૂટિંગ પતી દીધું. ખતરનાક ભૂતવાળો ભાગ બનાવ્યો હો. 500 પાટણ ચેનલમાં જઈને વિઝિટ કરી લેજો ને વિડીયો જોઈ લેજો. આ બ્લોગ તો બીજા દિવસ આવ્યો છે, પણ વિડીયો આગલા દિવસે આવ્યો છે, તો જોવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમારા જગા ભુવાના મન ખાતર
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. એવું કહેવાય ને લાલભાઈ, એવું કહેવાય ને?
હા, મળીએ પછી મિત્રો. હા, તો મિત્રો સિમેન્ટ ઉતારી અને આવ્યા, કેમ કે 100 થેલી સિમેન્ટ આવ્યો હતો. તો જો આવા હાલ થયા છે અમારા, જોઈ લો. હા, કરી બતાવી દઈએ. મુન મેં તો બંનેને ઉતારી સિમેન્ટ.
કલર કલર હોળી રમ્યો મિત્રો, એકદમ એકી હા હે.
હા, એક હા હે 100 થેલી સિમેન્ટ ઉતારી દીધી. જોઈ લે કેવી હાલત થી અમારી. તો હવે નહીં ના જ છે, મજૂર લેવા જતા પણ મજૂર ના મળ્યા, એટલે જાતે પછી આવા થયા. અને આ જો એક આવા તમને ઈલું, તારું નામ શું?
આઈલો આઈલો અને પીલું, આ રે પીલું, આ પીલું.
ઈલું. બે ભેગા થયા છે. ઈલું તારે છે. એ સિમેન્ટ વાળો હો, હાથ બગડશે તારા. એ નહીં, સિમેન્ટ વાળો હો, ફોન જો.
ના, 10 રૂપિયા લઈ દઉં.
એ 10 રૂપિયા રોમાપી ના હે, તારા નહીં લેવાના.
ઓ બાબા.
એ સિમેન્ટ ઉડે હજો. તો મિત્રો મળીએ પછી, નાહી નાખીએ. એ ઘેરથી નીકળ્યા છે પૂર્વા ફઈએ જવા માટે. આ બાજુ દિલીપ ને હું, ચમ કે અમારે રવિવાર બોધેલો ઓય હતું તે શોર્ટકટ પડતું, સીધા સવારમાં નાહી ધોઈને સીધા ભૂપતના ઘરમાં દર્શન કરીને ઘેર આવતા હતા.
હા,
આ 8 દુના 16 કિલોમીટર વધ્યું.
એટલે અમારે જે તો ડેલી બધેલું જ છે કે હવાર ના જવરાય તો હોજે જવાનું. આ તો એમ આપણને ટાઈમ ના મળે, પણ દર્શન કરવા તો ફિક્સ કરેલું જ છે કે હવાર નહીં તો હોજે જવાનું એટલે જવાનું.
જો.
જેમ કે આપણે એને લગભગ ટેવ પડી ગઈ છે, જેમ કે ભૂપતસિંહના ઘેર આપણે પૂર્વાભાઈ બી હારેલા હતા તાણે, એટલે ડેલી જવાનું એટલે જવાનું જ. એક કે દાડો એક કે રહેવો ના જોવે, ભલે રજા રહી પણ પૂર્વાભાઈએ જવાનું.
હા,
તો હવે આ ટાઈમ કાઢીને હવે હેડ્યા છે, કેમ કે કાલે ગયા હતા બહાર આપણે ભૂપત ભરતસિંહને મોનતા હતી તો એ મોનતા કરીને બધા આરામ કરીને કમ્પ્લીટ હવે કરીને નીકળ્યા છે કે બધા લગભગ ઈકડ જ છે આપણી આખી ટીમ.
હા,
આરતી મોસે તો મૂકું આપણે પણ જઈ આવી.
આરતી ઉતરી ગઈ.
આરતી ચાલુ જ હશે આપણે લગભગ આરતી.
આ ફોન આજો વાઘબાનો, વાઘબા ફોન આવો. વાઘબા, મેં આવી ગયા છે પૂર્વાભાઈ, દર્શન કરી લીધા. તમને પણ દર્શન કરાવો. જો, જય પૂર્વાભાઈ, જય રમભાઈમાં, જય હર્ષિતમાં, ચુડેલમાં, જય ચુડેલમાં, મેલડીમાં. તો અમને આવતા આવતા આરતી થઈ ગઈ ને આરતીનો લાવો મળો પણ પ્રસાદ મળી ગઈ. પ્રસાદ ખાઈ લઈએ. હજુ સુધી મંડપવાળાનું હજુ સામાન ભરી જોઈએ બધા. તો મિત્રો, મળીએ પછી. આપણે આવી ગયા છે પાર્લરે અને પાર્લરે વળી પાછી અમારી જૂની મંડળી જમા થઈ ગઈ છે, જોઈ લ્યો.
આજ પાર્ટીનો પ્રોગ્રામ થાય એવું લાગે મને.
શનો?
પાર્ટી કરશે એવું લાગે તમને.
એટલે અમાર પાર્ટી તે દાની અધૂરી છે, આજ પૂરી થાય.
હા, ખાસા બે મહિને જેવું થઈ ગયું લગભગ.
ના ના, હમણાં વચ્ચે નીકળી જાય એક વારામાં.
હા, એટલે બે મહિને જેવું.
હા, અને દિલીપ કોક હારા બે શબ્દો કે હે, એ અમારા નહીં કે, એ એના કે હે. બોલો હેડો.
તો આજે આપણે ડીકે ઓફિશિયલની અંદર આપણે 30,000 સબસ્ક્રાઈબર પૂરા થયા છે, તો ચાહક મિત્રોને દિલથી આભાર વ્યક્ત કરું છું કે એને જેવો સપોર્ટ કર્યો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. જય માતા.
હા, તો દિલા, તારા 30,000 કે સબસ્ક્રાઈબ પૂરા થયા એ બદલ ખૂબ ખૂબ અભિનંદન.
આ શ્રીકાંતના પપ્પા નહીં ને?
હા,
અરે
અને કરણસિંહ
ઓમ ઓમ ઓમ. ને ખરેખર બહુ ટૂંક સમયમાં આટલા ફોલોવર કરી નાખ્યા એટલે મને નવાઈ લાગે છે, કેમ કે આટલા સબસ્ક્રાઈબર મેં ધાર્યા નતા પણ થઈ ગયા ટૂંક જ સમયની અંદર.
દાડા નોકરી આવે.
કેમ કે બહુ લોંગ ટાઈમ નહીં જોવા જતો આમ તો કે 30,000 સબસ્ક્રાઈબર ફોલો થવા બહુ કાઠું કામ ને બહુ મહેનત કરવી પડે એના માટે.
ઓછો ટાઈમ, ત્રણ ત્રણ મહિના થયા છે.
ને ચાહક મિત્રોએ આમ બહુ સપોર્ટ કર્યો એમ, હા, ફૂલ સપોર્ટ એમ.
ફૂલ સપોર્ટ. હા, તો મિત્રો, જેવો સપોર્ટ કર્યો હો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો અમને, દિલાને, અમારા કરણસિંહ.
હા,
કરણસિંહ બોલો.
હા,
હે
હું બોલું કહો.
આ દિલો એનું બોલી ગયો, તમે તમારું કોક બોલો.
પાર્ટી હાલવાની
તો મારે તો છે ને હજુ 50,000 થવામાં વાર છે, 43 જેવા થયા છે. 50,000 થયો એટલે બોલ્યો.
તો 50,000 પેલા આના થવા જોઈએ, બીજા નંબરે 50,000 મારા થવા જોઈએ ને ત્રીજા નંબરે એમાં દિલાનો 50,000 થવા જોઈએ.
તમે દિલમ બી હરખાવો આગળ પાછળ,
આગળ પાછળ 4,000માં આગળ પાછળ 4,000, 4,000.
30,000.
દિલો આગળ.
ના,
ના, હું આગળ, એટલે તો બીજા નંબરે પૂછ્યો ને.
બરાબર. હા, પણ આ તો એવું ના હોય, બાજી પલટી જાય. તાણે
પલટી જાય ભાઈ, કોઈ નક્કી નહીં યાર. તો મિત્રો, જેવો સાથને સહકાર આપો હોય એવો ને એવો સાથને સહકાર આપતા રહેજો, તો અમને બ્લોગ બનાવવાની મજા આવે.
સમય સંજોગ. અને લાલભાઈ તરફથી આજ થઈ જાય પાર્ટી પાર્ટી
એટલે
મારા તરફથી તો
પાર્ટી.
દિલાની દિલા
મારા તરફથી હાલ દીધી.
ના ના, તમારી ના, બરો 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 બરો, એ બધું જવા દો, એ બધું હાલ સાઈડમાં નાખો.
ઓફર ઓફર બ્લોક પડ્યો ઓફિશિયલ
ના, એ વ્લોગ હાલ સાઈડમાં જવા દો. આજ આપણે નવું છે. શું નવું છે કે તમારા ધાબાની શરૂઆત થઈ આજ.
હા,
નહીં થી નહીં
આઈ પેલું હતું નહીં, પિલ્લરની જગ્યા ચોખ્ખી કરી, પિલ્લરની જગ્યા ચોખ્ખી કરી.
તે તો જે ધાબુ ભરે એના જોડે જા.
હા તે હો ના ભાઈ.
ધાબુ કોણ ભરે?
રહેવા કોણ ધાબાવાળો આવવાનો તમે?
એરો જ આવવાનો હો.
રહેવા રહેવા.
રેવા એરો જ આવવાનો.
ચમ ઈ રહ્યો?
એરો ઘર એનું હતો ભાઈ.
આર્યું તમારું.
અમાર તો જૂનું આવી રહ્યું, અમે ઝૂંપડું બાંધ્યું હોય છે જે બ્લોક.
એટલે મેં તો વાત કરો તમે.
હતા.
ના.
એટલે હા, આ તો મનતો નહીં.
એમ નહીં.
મારા મુઢે જે આવશે ને એ સાચું જ આવશે.
ના, એ બધું જવા દ્યો. હેડો, મેં તો બાનું જ છે. એટલે તમારા ભાઈનું સારું થાય, તમે ખુશ નહીં?
ભાઈ તો ખુશ નહીં.
હા, તમે પાર્ટી કરી દો, ખુશ હોય તો.
ના, આપણો વ્યવહાર એક કરવાનો હો.
યાર ભાઈ.
જૂનો જૂનો વ્યવહાર આપણે કરવાનો કે નહીં કરવાનો?
ના, એ વ્યવહાર તો એ વ્યવહાર
ના, બ્લોક પડ્યો હો. દિલીપ વ્યવહારિક બોલ છે. દિલા હું બોલ.
આજ વાનો વારો.
મારો નહીં, તારો.
તારો.
એ ભાઈ, કરણ નો હતો, અરે ભાઈ, હું હતો, એ નહીં, ચૂપ એ નહીં, વાપરો.
ચિઠ્ઠી આવી નહીં મળી. એક જ ચિઠ્ઠી બોલી હતી. હા, બીજી ચિઠ્ઠી બે ખોલો આપણી હવે.
કરણ નો હતો, આપણે ફોને કરે તો કરણ ખબર પંપે હતો. મને ખબર યાદ છે.
વાંધો નહીં, આપણે હવે બે ચિઠ્ઠી.
ના, એના ભાઈ ચિઠ્ઠીઓ ઉલડી હતી ને મારામાં બ્લોક છે સાબિતી.
ચિઠ્ઠી આપણે હાલ જ નાખીએ.
હાલ ચિઠ્ઠી નાખવાની, ફેર ચિઠ્ઠી કરો, હાડો જોઈએ.
લાલભાઈનું ફેર ખોલાય.
ના, મારું નામ નહીં આવે. એ ચિઠ્ઠીઓમાં બે જણાનું જ નામ આવશે, આ બે જણાનું જ. તો મિત્રો મળીએ પછી.
બે ઓગળી થાય, બે ઓગળી થાય.
હા, મારો હાડો આ નવું લાજો. એ ના ના, ઓકળી તારો.
જો એકમાં તું એ ને એકમાં હું.
એ ના પારો, પણ પેલા મને કહી દે ચી ઓકળી ને તું ચી ઓકળી.
એ નહીં, બરોબર, આરો પકાવી.
ના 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 ના.
પકાવો.
પકા હાડો.
ના, પણ હું જૂઠું બોલું તો પૂર્વા ભાઈની ના, બધું
ના, પણ પકાવો.
હા ભાઈ, હમ ગાધા હાડો ભાઈ.
હમ ગાતા યાર.
હા, એ ભાઈ હમ ગાધા. એ ભાઈ વાને હમ ગાધા.
આરો પકાવો.
ના ના, હવે ઓકળી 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 પકડો હાડો. ના ના, ઓકળી કીધું હોય.
બરોબર, એક મિનિટ.
આલુ છે વિના બોલે, આલુ છે લેતા જો મમ્મી ઓળખી.
બોલે, ખેંચ હવે, ખેંચ.
ચોકડી આવે ને.
તું એ.
એ ભાઈ, વ્યવહાર બોલી જાય, ભગવાન ખોટો ના હોય.
ભાઈ, તારે આવતી હતી આ વારા એ રીતે અલગ નહીં આયા.
કરણભાઈ ની વારી આવી હવે. બીજા નંબરે વાની પણ મિલે પેલા પાલટી કરી લઈએ થોડી.
જે રીતે હતા એ રીતે
આપણે આવી ગયા પહાડી ઇલાકામાં, જોઈ લ્યો, આજુબાજુ પહાડ છે અને આ પહાડમાં થઈને આ રોડ નીકળે છે. જો આયા હશે કોમેન્ટ કરજો. પણ મિત્રો, આવા ઇલાકામાં એક મસ્ત વિચાર આવ્યો કે આ વિચારથી બ્લોગ ચાલુ જ હતો કન્ટિન્યુ, પણ એક વિચાર આવ્યો. અમારા હંગાત તો વીતેલી છે એટલે અમને અનુભવ છે, પણ ચાહક મિત્રોને પૂછીએ છીએ, કેમ કે ચાહક મિત્રો આપણો પરિવાર જ કહેવાય, જેથી કરીને મારો સવાલ કોક દાડો કોક ચાહક મિત્રને કોમમાં લાગશે. પહેલાં હું સવાલ કયો, જવાબ તમે કરજો કોમેન્ટમાં કે મિત્રો, આવી જગ્યાએ આવ્યા હોય, ટાવર ના આવતું હોય, ગાડી કોક બગડી ગઈ હોય તો મિત્રો કરવું શું? જેમ કે ટાવર ના આવતું હોય તો ફોન પણ ના કરીએ, કોણ ગાડી બગડી હોય, 4-5 જણા હોય તો વાત જુદી છે, એકલા હોય તો શું કરવું ને 4-5 જણા હંગાત હોય તોય શું કરવું? અમારા હંગાત આવી વીતેલી છે એટલે મિત્રો રિયાલિટી પૂછું છું ને રિયાલિટી કહું છું. અમે ખાસા ટાઈમ પહેલાં રણુજા જતા હતા, મતલબ સેવા કેમ્પમાં જ જતા હતા. એટલે અમારા પિકઅપ ડાલું બગડ્યું હતું, ભરેલું આખું પિકઅપ ડાલું ફૂલ ભરેલું હતું અને બગડ્યું હતું. પણ પહેલાં તમે કોમેન્ટ કરીને જણાવો કે તમે શું કરો. આવો જ સમય હતો અને આવી જ વેળા હતી ને અમે લગભગ 11થી 12 જણા હતા. તો શું કર્યું છે, તમે શું કરો એ તમે પહેલાં કોમેન્ટ કરજો. બાકી હું કહું છું બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમારી કોમેન્ટની રાહ જોઈએ. ચાલુ બ્લોગમાં તમે કોમેન્ટ કરીને જણાવી દો એટલે ખ્યાલ આવે એમ. તો મિત્રો બીજું કોઈ વધારે મગજ તોડાવાય નહીં, જવાબ આલ દઉં નહીં તો મનની મનમાં રહી જાય કે મિત્રો જો ટાવર ના આવતું હોય ને આ રીતના ગાડી બગડી હોય તો બીજું કશું કરવાનું નહીં. 4-5 જણા હંગાત હોય તો કોમનું, એકલા હોય તોય કહું અને 4-5 જણા હોય તોય કહું. અમે એટલા જણા હતા ને મિત્રો, લગભગ 23-24 કિલોમીટર ધક્કો મારીને ડાલુ લઈને જતા રહ્યા હતા. કશું કોઈ વિચાર્યું નહોતું, કોઈ વિચારવાનું નહીં. સારું સ્ટેશન આવે નીકળ જઈને પાછી જા. એટલે એકલા હોય તો ગાડી ચારે છેડે લોક કરી દેવાની, લોક કરીને હેડથી ઝાપટી મેળવાની, જેથી કરીને આગળ બીજા કોઈક સાધનનો પ્રબંધ થાય. એટલે કોઈ વધારે મગજ નહીં તોડવાનું. જેમ કે કોઈ એકલા બેસી રહીએ, ટાવર ના આવતું, કોઈકની રાહ જોઈએ તો કોઈક ના નીકળે તો હલોઈ જવાનું થાય ને. અને આવા ઇલાકામાં મિત્રો કોઈ જલ્દી ગાડી એ ના ભી રાખે, એટલે એના કરતાં ચોક વ્યવસ્થિત જગ્યા હોય ને તો આગળ જઈને કોકને બોલાઈ આવવાની, તોથી ગાડી બોલાઈ આવવાની. 4-5 જણા હોય ને તો ધક્કો મારી હેડી નીકળવાનું, રાહ નહીં જોવાની. એટલે કોઈની સાથે અનિશ્ચિત ઘટના કરતી હોય ને તો ના કટે. આ સવાલ મનમાં આવે એટલે પીછેલા આટલા ગાડી ફીરાશી અને તમને જણાવ્યું. તો મિત્રો હું જઈ રહ્યો મારા ભાઈબંધના ઘેર, ભૂપતસિંહના ઘેર અડોલ. મળીએ સીધા એમના ઘરે. તો મિત્રો આપણે આવી ગયા ફાઇનલી ભૂપતસિંહના ઘેર. જોઈ લો ગાડી પડી, આ એમનું મકાન. તો મિત્રો આ બ્લોગ આપણે આટલો પૂરો કરી દેવું. આપણે સવારે નવો બ્લોગ ચાલુ કરશું. આ બ્લોગ આપણે આટલો પૂરો કરશું. તમને મારી બ્લોગ ચેનલના વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું એક નવા દિવસ સાથે, એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.